દિવાળીને લઈ સુરક્ષા દ્રષ્ટિએ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ખાસ મીટિંગ યોજાઈ સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ સાંજે છ વાગેથી સાડા સાત વાગ્યા સુધી સુરક્ષા બાબતે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મિટિંગમાં સુલતાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જ્વેલર્સ દુકાનદારો આંગળીયા પેઢી ધારકો પેટ્રોલ પંપના માલિકો હથિયાર પરવાનેદારો તેમજ વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આ મિટિંગનું સંચાલન સુલતાનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એ ખાંચર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું તેમને આવનારી દિવાળી તહેવારની તકેદારીના રૂપે દુકાનદારને અનેક અગત્યની સૂચના આપી હતી ખાસ કરીને જ્વેલર્સ દુકાનદારોને દુકાનમાં સીસીટીવી કેમેરા સારી ક્વોલિટીના લગાવવા અને બેકઅપ રાખવા શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવાની સલાહ આપવામાં આવી હતી આંગળીયા પેઢીના માલિકોને પણ સુરક્ષા અને ચેતના રાખવા સૂચના આપવામાં આવી હથિયાર પરવાનેદારો સૂચના આપવામાં આવી કે પરવાનામાં દર્શાવેલ વિસ્તાર મુજબ જ હથિયારનો ઉપયોગ કરવો અન્ય કોઈને હથિયાર ન આપવું અને જો પરવો રિન્યુ ન થયો હોય તો તરત જ પોલીસ સ્ટેશનમાં હથિયાર જમા કરાવો સુલતાનપુર પોલીસ સ્ટેશન દ્વારા ઉપસ્થિત સૌને સૂચના આપવામાં આવી છે કે રોકડ રકમ દુકાનમાં વધુ સમય સુધી ન રાખવી પરપ્રાંતિય મજૂરોનું પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવવું તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિઓ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી આ ઉપરાંત હાલ વધતા સાયબર ગુનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા ખાસ કરીને કંકોત્રી પીડીએફ ફાઇલ જેવો સંદેશો આવે તો તેને ઇન્સ્ટોલ ન કરવી કારણ કે તેનાથી મોબાઈલમાં વાયરસ કે ડેટા ચોરી થઈ શકે છે તેવું ચેતવવામાં આવ્યું પીઆઈ ખાચર સાહેબે સૌને પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવાનું પણ જાહેર કર્યું પોલીસ સ્ટેશનનો નંબર આપ્યો છે ત્રેસઠ પાંચસો ને છન્નું પચીસ સાતસો સોળ પીઆઈ ખાચરનો નંબર છે ત્રેસઠ પાંચસો છન્નું પચીસ સાતસો પંદર તેમણે જણાવ્યું કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે ઘટના નજરે પડે તો તરત જ આ નંબર પર માહિતી પહોંચાડવી આ મિટિંગમાં વિસ્તારના વિવિધ દુકાનદારો વેપારીઓ અને આગેવાનોની હાજરી રહી હતી સૌએ પોલીસ વિભાગની કામગીરીની પ્રશંસા સાથે આવકાર આપી અને તહેવાર દરમિયાન પૂરતી તકેદારી રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો